તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામે રાત્રિ દરમિયાન ખેત મજૂરો લેવા ગયેલા આઈસર વાહન ચાલક અને તેમના સાથીદારો પર બે ઇસમોએ ભાલા અને તલવારથી જીવલેણ હુમલો કર્યો હતો. હુમલાખોરોએ વાહન પર ડીઝલ છાંટી તેને સળગાવવાનો પણ પ્રયાસ કર્યો હતો, જેનાથી ગામમાં થોડા સમય માટે ભયનો માહોલ સર્જાયો હતો. આ ઘટના અંગે જાણ થતાં તાત્કાલિક 112 પોલીસ વાહન સ્થળ પર દોડી આવી હતી, પરંતુ પોલીસ પહોંચતા જ આરોપીઓએ પથ્થરમારો શરૂ કરી દીધો હતો. આ હુમલામાં એક વ્યક્તિ તેમજ 112 પોલીસ સ્ટાફના ગોહિલ ઉપેન્દ્રસિંહને ઈજા થતાં તેમને સારવાર માટે તળાજાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવ પ્રાપ્ત મળતી માહિતી મુજબ આ હિંસક હુમલાનો અંજામ આપનાર બંને આરોપીઓ નશાની હાલતમાં હતા. ઘટનાના થોડા સમય બાદ તેઓ મીડિયા સામે કહ્યું હતું કે તેઓ નશામાં હોય અને આ ગુનો કર્યો હોવાની કબૂલાત આપતા જોવા મળ્યા હતા. પોલીસે બંને શખ્સો સામે ગંભીર કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
લાવ્યા હતા ને એટલે.
ઝીંગા લાવ્યા હતા?
હા.
ક્યાંથી લાવ્યા હતા?
બસ એ આ ગામમાંથી, બીજે ત્યાંથી લાવે, અમારના માર્કેટ ભરાય ને મચ્છી માર્કેટ.
હા, અને કેટલું પીધું હતું?
બસ એકાદી ઠેલી પીધી હશે.
અહીંયા ગામમાં મળે કે?
હવે તે
હે દાદા, ગામમાં મળે કે બહારથી લાવો? મારે જોતી હોય તો ક્યાંથી મને મળે?
હમ.
હે?
હવે એક ઠેલી પીધી છે.
એમની પણ ક્યાંથી મળે? ગામમાં મળે કે બહારથી મળે?
હવે કાંઈ ખબર નહીં, પણ હવે
તમારા ભત્રીજાએ પીધું હતું?
હવે પી લીધી પછી હું સાહેબ કરવું કે?
બધાએ પાર્ટી કરી હતી કે એકલાએ પાર્ટી કરી હતી?
નહીં નહીં નહીં, એકલો જ હતો પીવો.
અને ઝીંગા ખાવામાં કેટલા જણા હતા?
હું એકને મારે હજી જમવા જ દેવાનો હતો.
રાંધ્યું હતું કોણે?
મેં જ બનાવ્યું હતું.
તમને ઝીંગા બનાવતા આવડે છે? હે?